નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપ સર્વ સાથી મિત્રોનું સ્વાગત છે. આજના મુખ્ય ખેડૂત સમાચાર જોઈએ તો ગુજરાતમાં હવામાન પલટાની આગાહી, 1 એપ્રિલથી નવા ફેરફાર અને નવા નિયમો, મોદી સરકારની મોટી જાહેરાત અને ગરમીને લઈને મોટી કરવામાં આવી છે આગાહી. ઉપરાંત સોના ચાંદીમાં મહત્વની યોજના લાગુ કરવામાં આવી છે. જનધન ખાતામાં આવશે પૈસા અને PM કિસાનનો 17મો હપ્તો ક્યારે આવશે, ખેડૂતની લોન માફ કરવામાં આવશે કે પછી ખેડૂતને મળશે ડબલ હપ્તા. આ ઉપરાંત જોઈએ તો 1 એપ્રિલથી નવા નિયમ લાગુ થશે અને ઉજ્જવલા યોજનામાં 300 રૂપિયાની સબસિડી, સરકારે ખેડૂતોની આશા પર પાણી ફેરવ્યું અને શું ખરેખર થશે દેવા માફ. આ ઉપરાંત
વાહન ખરીદવા 75,000ની સહાય.
તો મિત્રો, આ તમામ સમાચારની વિગતે વાત કરીએ તે પહેલા ખેડૂતભાઈ યુટ્યુબને અત્યારે સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આવેલ બેલ આઇકનને દબાવો, જેથી રોજબરોજની તમામ માહિતી સૌથી પહેલા અમારી આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો સમાચારમાં આગળ વધીએ તો ગુજરાતમાં હવામાન પલટાની આગાહી, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાના કારણે રાજ્યમાં હાલમાં ચાલી રહેલી કાળઝાળ ગરમીથી આંશિક રાહત મળી છે. રાજ્યમાં સરેરાશ 1 ડિગ્રી જેટલું તાપમાન ઘટ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ આગામી 2 દિવસ તાપમાન 1થી 2 ડિગ્રીની ઘટાડો થઈ શકે છે. હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ હવામાનના પલટા આવવાની સંભાવના વ્યક્ત કરી છે. તેમની આગાહી મુજબ 3 એપ્રિલથી 5 એપ્રિલ દરમિયાન ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ તેમજ આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી શકે છે, જેના પરિણામે અમુક ભાગોમાં વરસાદી છાંટાની સંભાવના છે. જોકે હાલમાં હવામાન વિભાગે આજની અમુક જિલ્લાઓમાં રાતના સમયે વોર્મ નાઇટ આગાહી કરી છે અને રાજ્યના 4 જિલ્લાઓમાં રાતના સમયે મહત્તમ તાપમાન સામાન્ય કરતાં 4 ડિગ્રી વધુ રહેવાની સંભાવના વ્યક્ત કરી છે. તો મિત્રો, તે પછીના સમાચારમાં ધ્યાન આપીએ તો 1 એપ્રિલથી નવા ફેરફાર અને નવા નિયમો. માર્ચનો મહિનો ખતમ થવાને આડે હવે ગણતરીના દિવસો જ બાકી છે, જે બાદ એપ્રિલ મહિનો શરૂ થશે. આવા તમને સવાલ થતા હશે કે 1 એપ્રિલથી પૈસા સાથે જોડાયેલા નવા નિયમો બદલાશે, જેમાં ક્રેડિટ કાર્ડથી લઈને રૂપિયાના પણ સમાવેશ થાય છે. આ અહેવાલમાં આપણે જણાવીશું કે આવતા મહિનામાં કયા કયા નિયમો ફેરફાર થશે અને તેમાં તમારા પર શું અસર થશે. તો ફાસ્ટેગ કેવાયસી છેલ્લી તારીખ 31 માર્ચ, જેથી મિત્રોએ ફાસ્ટેગની અંદર કેવાયસી નથી કરાવ્યું તે વહેલી તકે કરાવી લેજો. આ ઉપરાંત જોઈએ તો એસબીઆઈની વિશેષ એફડી સ્કીમ, જેમની અંદર તમે રોકાણ કરવા માગો છો તો વહેલી તકે એટલે કે 31 માર્ચ પહેલાં કરી લેજો, નહીંતર તો વિશેષ એફડી સમાપ્ત થશે અને હાલમાં આ એફડી પર વધારે પ્રમાણમાં વ્યાજ મળી રહ્યું છે. એસબીઆઈ હોમ લોન રેટ છે એ પણ 31 માર્ચ સુધી રહેશે અને જે અંદર 65થી 75 બેસિસ પોઈન્ટનું ડિસ્કાઉન્ટ ગ્રાહકને મળવાપાત્ર રહેશે અને ટેક્સ મુક્તિને રોકાણ અંતિમ તારીખ પણ 31 માર્ચ છે અને એટલે કે મિત્રો, તમારે 31 માર્ચ પહેલાં આ 5 કામો કરી લેવા જરૂરી છે. આ સાથે મિત્રો, પછીના સમાચાર ઉપર એક નજર કરીએ તો મોદી સરકારની મોટી જાહેરાત. સરકારે ચૂંટણી પહેલા ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. સરકારે ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતના ખાતર પર મોટી સબસિડી અપાશે અને ગુરુવારે કેબિનેટ બેઠકમાં આ માટે 24,420 કરોડ રૂપિયાના બજેટની પણ મંજૂરી આપવામાં આવી હતી. સરકારનું કહેવું છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાયેલું મુખ્ય ખાતર ડીએપી 1350 રૂપિયાની પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે.
1 એપ્રિલથી 30 સપ્ટેમ્બર સુધી P&K ખાતરો પર સબસિડી ઉપલબ્ધ રહેશે. આમ મોદી સરકારની મોટી જાહેરાત કરવામાં આવી છે, જેમાં કેબિનેટ બેઠકમાં 24,420 કરોડ રૂપિયાની બજેટની મંજૂરી આપવામાં આવી છે. આ સાથે મિત્રો વાત કરી હતી કે ગરમીને લઈને મોટી આગાહી કરવામાં આવી છે, તો ગુજરાતમાં આવનારા 2 દિવસમાં ગરમીનો પારો 41 ડિગ્રી પર પહોંચી શકે છે. જો કે 2 દિવસ પછી ગરમીમાં થોડી રાહત મળવાની શક્યતા રહેલી છે. આવનારા 3 દિવસ દરમિયાન સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક જિલ્લાઓમાં હીટવેવની આગાહી સાથે યલો એલર્ટ જારી કરી દેવામાં આવ્યું છે. 2 દિવસ બાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અપ્રોચ કરી રહ્યું છે, તેથી આવનારા 3 દિવસ બાદ ઉકળાટનું પ્રમાણ પણ વધી શકે છે. બીજી તરફ હવામાન ખાતા દ્વારા આગાહી પણ કરવામાં આવી છે. તમને આગળ જણાવ્યું તે પ્રમાણે કે ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને મધ્ય ગુજરાતના આણંદમાં 2 દિવસ રાત્રિ દરમિયાન ગરમીમાં વધારો થશે. આમ હવામાન વિભાગને લઈને વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. તો મિત્રો તે પછીના સમાચારની વાત કરીએ તો સોના ચાંદી માટે મહત્વની યોજના. જો મિત્રો તમે સોના ચાંદીમાં રોકાણ કરવા જઈ રહ્યા હો અને ભારતીય રિઝર્વ બેંક તમારા માટે એક સારો મોકો લઈને આવી છે, તો ભારતીય રિઝર્વ બેંકની ગોલ્ડ બોન્ડ સ્કીમ 2023-24ની શ્રેણી 12 માર્ચથી બધા માટે ખુલ્લી છે. આ સ્કીમ હેઠળ તમે ગોલ્ડ બોન્ડ સ્કીમમાં રોકાણ કરી શકો છો. આ સ્કીમ હેઠળ તમે ઓછામાં ઓછું 1 ગ્રામ સોનું ખરીદી શકો છો. આ સ્કીમમાં રોકાણ કરીને તમે 24 કેરેટ એટલે કે 99.99%નું શુદ્ધ સોનાનું રોકાણ કરી શકો છો. ત્યારે તમે આ પ્રતિ ગ્રામ 50 રૂપિયાના વધારાના ડિસ્કાઉન્ટનો 50,000 રૂપિયાના વધારાના ડિસ્કાઉન્ટનો પણ લાભ મેળવી શકો છો. તો મિત્રો આ સાથે તે પછીના સમાચારની વિગતે વાત કરીએ તો જનધન ખાતામાં આવશે પૈસા. જે લોકોનું જનધન ખાતું છે તેમના માટે એક સારા સમાચાર બહાર આવ્યા છે. આવનારી લોકસભાની ચૂંટણી પહેલા સરકારે રજૂઆત કરી છે કે જેમનું જનધન ખાતામાં એટલે કે જે લોકોનું જેમનું જનધન બેંકમાં ખાતું હોય તેમને પૈસા આપવામાં આવશે. તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા જે લોકોનું જનધનમાં ખાતું છે તેમને ઓવરડ્રાફ્ટના રૂપિયા એટલે કે 10,000 આપવામાં આવે છે. જો તમારા બેંક એકાઉન્ટમાં પૈસા નથી તો પણ તમે આ રકમ મેળવી શકો છો અને તેનો ઉપયોગ પણ કરી શકો છો. આ રકમ મેળવવા માટે તમારે જનધન બેંકમાં જવું પડશે અને ઓવરડ્રાફ્ટની સુવિધા મેળવવાની પડશે. જો તમે સરકારની આ યોજનાનો લાભ મેળવતા હો તો તમારી ઉંમર ઓછામાં ઓછી 18 વર્ષ કે મહત્તમ એટલે કે મહત્તમ 65 વર્ષ હોવી જોઈએ. જો તમારી આટલી ઉંમર હશે તો તમે આ સ્કીમનો લાભ લઈ શકશો. તો મિત્રો તે પછીના સમાચારની વાત કરીએ તો પીએમ કિસાન 17મો હપ્તો ક્યારે આવશે? કે પીએમ કિસાનના જે 2000ના હપ્તા આવશે તો એ 17મો હપ્તો મિત્રો ક્યારે મળશે? તો 17મો હપ્તો ક્યારે આવી શકે છે? વાત કરીએ તો 17મી હપ્તાની રિલીઝ તારીખ વિશે વાત કરીએ તો હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ નિયમ મુજબ દર 4 મહિને હપ્તો બહાર પાડવામાં આવે છે અને ફેબ્રુઆરીમાં 16મો હપ્તો આપવામાં આવ્યો હતો એટલે કે બહાર પાડવામાં આવ્યો હતો. આવી સ્થિતિમાં જૂન જુલાઈ વચ્ચે 17મો હપ્તો રિલીઝ થઈ શકે છે, પરંતુ હજી સુધી 17મા હપ્તાની કોઈ ફિક્સ તારીખ જાહેર કરવામાં આવી નથી. તો મિત્રો વહેલી તકે તમને કહી દઈએ કે જૂન જુલાઈ વચ્ચે 17મો હપ્તો આવી શકે છે, આવી કોઈ સત્તાવાર જાહેર કરવામાં આવ્યું નથી. તો આગળની વાત કરીએ મિત્રો, તો ખેડૂતની લોન માફ કરવામાં આવે એવી માંગ કરવામાં આવી છે ખેડૂતો દ્વારા. તો મિત્રો, વારંવાર પાક ધિરાણ લોન અને દેવા માફીને લઈને સમાચારો આપવામાં આવે છે, તો પણ ખેડૂતોના દેવા અને પાક ધિરાણમાં રાહત આપવામાં આવતી નથી. હવે મિત્રો, 2024ની વિધાનસભાની ચૂંટણી પણ આવી રહી છે અને મિત્રો, 2024ની વિધાનસભાની ચૂંટણી પહેલાં ખેડૂતોના દેવા માફ કરવામાં આવે અને મિત્રો, જે ખેડૂતોએ પાક ધિરાણ પર લોન લીધી છે તેમને મિત્રો રાહત આપવામાં આવે તેવી માંગણી ખેડૂતો દ્વારા કરવામાં આવી રહી છે. જો કે મિત્રો, અત્યારે મોંઘા બિયારણો, કમોસમી વરસાદ, માવઠાનો માર સહન કરવાનો વારો ખેડૂતોને આવે છે, તો પણ સરકારે ખેડૂતોનું સાંભળતી નથી. અને આ વિશે મિત્રો તમારું શું કહેવું છે? તો મિત્રો, ખેડૂતોની લોન અને પાક ધિરાણ લોન છે એ મિત્રો માફ થવી જોઈએ કે નહીં તે કોમેન્ટ બોક્સમાં તમે જરૂરથી જણાવી દેજો. તો મિત્રો, તે પછીના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મળશે ડબલ હપ્તા. ખેડૂતો માટે લોકસભાની ચૂંટણી પહેલા સારા સમાચાર આવી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લોકસભાની ચૂંટણી પહેલા રાજ્યના ખેડૂતોને ભેટ આપીને ખુશ કરી શકે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજ્યના ખેડૂતોને માટે PM કિસાન સન્માન નિધિ યોજનાના હપ્તામાં વધારો કરવાની જાહેરાત થઈ શકે છે. જ્યારે હાલમાં PM કિસાન સન્માન નિધિ યોજનામાં દર વર્ષે 3 હપ્તા આપવામાં આવે છે અને હપ્તામાં 2000 રૂપિયા મળે છે, એટલે કે કુલ ખેડૂતોને 6000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. સૂત્રોની માનીએ તો ખેડૂતોને આપવામાં આવતા હપ્તા હવે 3ને બદલે 4 થઈ શકે છે, એટલે કે હપ્તો હવે વધી જશે અને હાલમાં દર 4 મહિનાના અંતરાલ પર હપ્તો ચૂકવવામાં આવે છે, પરંતુ જાહેરાત બાદ તે દર 3 મહિને આપવામાં આવી શકે છે. એટલે કે ખેડૂતોને હવે વર્ષમાં 6000ની બદલે 8000 આપવામાં આવી શકે છે. તો મિત્રો, તે પછીના સમાચારની વાત કરીએ તો 1 એપ્રિલથી નવા નિયમ અને ફેરફાર. તો 1 એપ્રિલ રાજ્યમાં દસ્તાવેજી નોંધણીના નિયમમાં ફેરફાર કરવામાં આવશે. મહેસૂલ વિભાગ દ્વારા ઇસ્યુ કરવામાં આવેલા પરિપત્રમાં જણાવ્યું છે કે અત્યાર સુધી દસ્તાવેજ તૈયાર કરવાનાનું નામ, સરનામું, વ્યવસાય અને મોબાઈલ નંબરની નોંધણી કરવામાં આવતી ન હતી, પરંતુ હવે પહેલી તારીખ એટલે કે 1 એપ્રિલથી દસ્તાવેજી નોંધણીમાં દસ્તાવેજ કરવાનું નામ, સરનામું, વ્યવસાય અને મોબાઈલ નંબર ફરજિયાત કરવામાં આવ્યા છે. આ સાથે એક ફોર્મ ફોર્મેટ તૈયાર કરવામાં આવ્યું છે. તો તારીખ 1 એપ્રિલથી એટલે કે નવા નાણાકીય વર્ષથી તેના અમલ ફરજિયાત કરવાનું જણાવવામાં આવ્યું છે. તો મિત્રો, જણાવી દઈએ કે ઉજ્જવલા યોજના 300 સબસિડી. તો કેન્દ્ર સરકારે PM Ujjwala યોજના હેઠળ આપવામાં આવતી સબસિડીની સમય મર્યાદામાં 1 વર્ષ વધારી દીધી છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે ગુરુવારે એક પ્રેસ કોન્ફરન્સમાં આ સંદર્ભમાં માહિતી આપી હતી. તેમણે કહ્યું છે કે ઉજ્જવલા યોજના હેઠળ આપવામાં આવતી 300 રૂપિયાની સબસિડીની સમય મર્યાદા 31 માર્ચ 2025 સુધી ચાલુ રાખવાની મંજૂરી આપવામાં આવી છે, જેને હાલ 1 વર્ષ માટે વધારી દેવામાં આવી છે. તો મિત્રો, તે પછીના સમાચાર જોઈએ તો સરકારે ખેડૂતોની આશા પર પાણી ફેરવ્યું.
તો છેલ્લા ઘણા દિવસોથી સમાચાર આવી રહ્યા હતા કે કેન્દ્ર સરકાર PM કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત મળનારી રકમ રૂપિયા 6000ને વધારીને રૂપિયા 12,000 કરી શકે છે. આ સ્થિતિમાં સામાન્ય માણસો 12,000 રૂપિયા મળશે તેવી આશા હતી, પરંતુ મોદી સરકારે આશા પર પાણી ફેરવી દીધું છે. કેન્દ્રીય કૃષિ મંત્રી અર્જુન મોંડાએ લોકસભામાં કહ્યું કે આવી કોઈ દરખાસ્ત હાલમાં સરકાર પાસે વિચારણા હેઠળ નથી, એવું તેણે એક પ્રેસ કોન્ફરન્સમાં જાહેરાત કરી છે. તો મિત્રો, તે પછીની સમાચાર જોઈએ તો શું ખરેખર થશે દેવા માફ? તો ગુજરાતમાં ખેડૂતોના દેવામાં ડૂબેલા છે અને ખેડૂતોએ 1 લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધી છે. ગુજરાતમાં 44.51 ખેડૂતો લોન લીધી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના 16 કરોડ ખેડૂતો પર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. મિત્રો, દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાન ખેડૂતોના માથે છે અને રાજસ્થાનના 99.97 લાખ ખેડૂતોએ 1.47 લાખ કરોડથી પણ વધારેની લોન લીધી છે. ખેડૂતોના લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું 90,00,895 કરોડ રૂપિયા છે, જે 34,000 ખેડૂતોના સમાવેશ થાય છે. જ્યારે સરકારે 20-25 ઉદ્યોગપતિના 8 લાખ કરોડના દેવા ભાજપ સરકારે માફ કર્યા છે, તો ખેડૂતોના કેમ નહીં? તો દેવું માફ થવું જોઈએ. ઘણી વખત ખેડૂતો દ્વારા આ કિસાન સંઘ સમિતિ દ્વારા દેવા માફીના માંગણી કરવામાં આવતી હોય છે. જ્યારે હવે જોવાનું એ રહ્યું કે આવનારા લોકસભાની ચૂંટણી પહેલાં કઈ પાર્ટી ખેડૂતોના સાથે આવશે અને ખેડૂતોનું દેવું માફ કરશે. તો મિત્રો, તમારા મતે 2024માં ગુજરાતમાં કઈ પાર્ટીની સરકાર બનશે તો ખેડૂતોના દેવા માફ થશે? તમે કોમેન્ટ સેક્શનમાં ખાસથી જણાવી દેજો કે હવે કઈ સરકાર લાવવી જોઈએ. કેમ કે ભાજપ સરકાર દ્વારા અવારનવાર દેવા માફીને લઈને જાહેરાત કરવામાં આવતી છે અને એવી લાલચ આપવામાં આવતી હોય છે કે ખેડૂતોના દેવા માફ થશે, પરંતુ ખેડૂતોના દેવા માફ કરવામાં આવતા નથી, લોન માફ પણ કરવામાં આવતી નથી. તો તમે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો કે હવે કઈ સરકાર આવે તો ખેડૂતોના દેવા માફ થઈ શકે છે. તો મિત્રો, તે પછી વાત કરીએ તો 75,000 વાહન ખરીદવા સહાય. તો કિસાન પરિવાર યોજના 2024માં ખાસ ખેડૂતો માટે માલવાહન વાહક ખરીદવા પર નવી સહાય બહાર પાડવામાં આવી છે, જે અંતર્ગત માલવાહક વાહન ખરીદ પર ખેડૂતોને 75,000 રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર થશે. આ યોજનાનો લાભ કોઈ પણ ખેડૂતો લઈ શકે છે, જેમાં નાના, સીમાંત અને SC એસટીની મહિલાઓને 35% અથવા 75,000ની સહાય મળવા પાત્ર થશે. તેમજ સામાન્ય તથા અન્ય ખેડૂતો 25% અથવા 50,000ની સહાય મળવા પાત્ર થશે. તો મિત્રો, હજુ સુધી જો મારી ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરીને બાજુમાં આવેલ બેલ આઇકનને દબાવો, જેથી રોજબરોજની માહિતી સૌથી પહેલાં મળતી રહે. જય હિન્દ, જય ભારત.